ધોરણ 9 હિન્દી, પદ્ય 17, તુલસી કે પદ, ભાગ 4. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોમાં તુલસીદાસજીની રચના 1 જોઈ ગયા, પદ 1 સમજી લીધી. હવે આ વખતે આપણે પદ્ય 2ની સમજ મેળવીશું. શબ્દાર્થ નોટબુકમાં લખી લેવા. તું દયાલુ દીન હો, તું દાની હો ભિખારી, તું દાની હો ભિખારી. દયાલુ દયાળુ, દીન દયા પાત્ર અને દાની એટલે દાન આપનાર, દાનવીર. આ પદમાં કવિ તુલસીદાસજી કહે છે, હે પ્રભુ, તું દયાળુ છે તો હું દીન એટલે કે દયાને પાત્ર છું. પ્રભુ, આપ તો મોટા દાની છો, દાનવીર છો અને હું તો ભિખારી છું. આમ તુલસીદાસજી ભગવાન શ્રી રામને અત્યંત સમર્થ અને ભક્તો પ્રત્યે દયાળુ, દયા રાખનાર કહે છે. હો પ્રસિદ્ધ પાતકી તું પાપ પુંજહારી, હો પ્રસિદ્ધ પાતકી તું પાપ પુંજહારી. પાતકી એટલે પાપી અને પાપ પુંજહારી પાપો કે સમૂહ કો હરનેવાલા, પાપોને દુઃખ કરવા વાળું. તુલસીદાસજી કહે છે, જો હું પ્રસિદ્ધ પાપી છું તો હે પ્રભુ, તમે શ્રીરામ પાપોના સમૂહને નાશ કરવાવાળા છો. તમારા સિવાય બીજું કોઈ નથી જે પાપોનો નાશ કરે. નાથ તું અનાથ કો, નાથ તું અનાથ કો, અનાથ કોણ મોસો, અનાથ કોણ મોસો. અનાથ એટલે કે જેની રક્ષા કરવાવાળું કોઈ નથી, અસહાય, અશરણ. તુલસીદાસજી ભગવાનને કહે છે કે આ સંસારમાં જેનું કોઈ રક્ષક નથી, રક્ષણ કરનાર નથી, તેની હે પ્રભુ તમે જ રક્ષા કરો છો. હે પ્રભુ, મારા જેવો કોઈ અનાથ નથી. નાથ તું અનાથ કો, મારા જેવો કોઈ અનાથ નથી અને તમારા જેવો કોઈ અનાથોની રક્ષા કરવાવાળો નથી. તમે જ અનાથોની રક્ષા કરવાવાળા છો. મો સમાન આરત નહીં, મો સમાન આરત નહીં, આરતી હર તોસો, આરતી હર તોસો. આરતી હર દુઃખ હરનાર અને આરત એટલે દુઃખી. મો એટલે મારા અને સમાન એટલે જેવો, તોષો એટલે તમારા.
હે પ્રભુ, મારા જેવો આ સંસારમાં કોઈ બીજો દુઃખી નથી. મારા દુઃખ દૂર કરવા હું તમને જ બોલાવીશ. દુઃખીઓના દુઃખ તો તમે જ દૂર કરો છો. તમારા જેવો કોઈ દુઃખ કરવાવાળું, દુઃખ દૂર કરવાવાળું બીજું નથી. બ્રહ્મ તું હો જીવ, બ્રહ્મ તું હો જીવ, તું ઠાકુર હો ચેરો, તું ઠાકુર હો ચેરો. ઠાકુર એટલે સ્વામી અને ચેરો એટલે દાસ. હે પ્રભુ, બ્રહ્મ તું, તું બ્રહ્મ છે, આપ બ્રહ્મ છો તો હું જીવ છું. તું ઠાકુર, આપ સ્વામી છો તો હું તમારો દાસ છું. તાત માત ગુરુ સખા તું, તાત માત ગુરુ સખા તું, સબ વિધિ હિતુ મેરો, સબ વિધિ હિતુ મેરો. તાત એટલે પિતા, માત એટલે માતા, સખા મિત્ર, વિધિ એટલે કે પ્રકાર સે, તરહ સે, અને હિતુ એટલે હિત કરને વાલા, ભલા કરને વાલા, અચ્છા કરને વાલા, હમારે બારે મેં અચ્છા સોચને વાલા. તુલસીદાસજી શ્રી રામને કહે છે, હે પ્રભુ, તાત માત ગુરુ સખા તું, માતા, પિતા, ગુરુ, મિત્ર અને સખા, મિત્ર એ બધું જ મારા હિતે છું, એ બધું જ તું છે અને તું જ હિત ઈચ્છનાર છે. હે પ્રભુ, તું જ હિતના, આપ જ હિત ઈચ્છનાર છો. તોહી મોહી નાતે અનેક, તોહી મોહી નાતે અનેક, માનીએ જો ભાવે, માનીએ જો ભાવે. તોહી મોહી તારા મારા, નાતે એટલે રિશ્તે, સંબંધ. હે પ્રભુ, તારા અને મારા વચ્ચે અનેક સંબંધ છે. હે પ્રભુ, તારે જે સંબંધથી જોડાવું હોય તે સંબંધથી મારી સાથે જોડાઈ શકે છે. મિત્ર બનો કે માતા પિતા બનો કે ગુરુ બનો, હે પ્રભુ, આ સંબંધ બંધાવાથી જ ભક્તિ કરવામાં આનંદ આવે છે, પોતાપણું લાગે છે. એટલે હે પ્રભુ, તારે મારી સાથે જે સંબંધ બાંધવો હોય તે બાંધી શકે છે. જ્યો ત્યો તુલસી કૃપાલુ, જ્યો ત્યો તુલસી કૃપાલુ, ચરણ શરણ પાવે, ચરણ શરણ પાવે. કૃપાલુ એટલે કૃપા કરનાર, ચરણ એટલે પગ અને શરણ એટલે શરણ.
તો છેલ્લે આ તુલસીદાસજી પ્રભુને કહે છે, પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, હું તો કોઈ પણ રીતે તારા ચરણોમાં રહેવા માગું છું, આપના ચરણમાં હું શરણ માગું છું, હું તમારું શરણ ઈચ્છું છું. આમ તુલસીદાસજી ભગવાનને કૃપાળુ કહે છે, કૃપા કરનાર કહે છે અને એમના ચરણોમાં પોતે શરણ માગે છે. આમ બીજા પદમાં કવિ કોઈ પણ સંબંધ બતાવીને શ્રી રામના ચરણોમાં શરણ પામવાની ઈચ્છા રાખે છે. પહેલાં અને બીજા બંને પદમાં તમને સમજ પડી જ ગઈ હશે. આવતા વિડીયોમાં આપણે સ્વાધ્યાય સમજૂતી જોઈશું. આ પદ મેં તમને જે સમજાવ્યું છે એ સિવાય તમને જો તુલસીદાસનું જે કોઈ પદ ગમતું હોય તે તમારે શોધીને નોટબુકમાં લખી લેવાનું રહેશે. અસ્તુ.